નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ ભરતી છે તે બહાર પાડનાર સંસ્થા છે તેનું નામ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. વિભાગનું નામ જોઈએ તો ફાયર અને ઇમરજન્સી વિભાગમાં ભરતી થવાની છે. પોસ્ટ છે તે વિવિધ ભરતી છે, વિવિધ પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને જગ્યાની વાત કરીએ તો ચાર જગ્યાઓ પર ભરતી થવાની છે. અરજી ફી છે તે બસો ને પચાસ રૂપિયા અરજી ફી તમારે ભરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ એ બાર જુલાઈ બે હજાર ચોવીસ છે. સત્તાવાર વેબસાઇટ અહીં આપેલી છે W W W dot Ahmedabad city dot G O V dot in. આ વેબસાઇટ પર જઈને તમારે પૂરેપૂરી માહિતી વાંચી લેવાની રહેશે. અરજી કરવા માટેની લિંક અહીં આપેલી છે, તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં તેના પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ એ વેબસાઇટ પર રિડાયરેક્ટ થઈ શકો છો. ત્યારબાદ આપણે પોસ્ટની વાત કરીએ તો ચીફ ઓફિસર ફાયર બ્રિગેડ તેમની એક જગ્યા છે. A D chief officer fire brigade તેની એક જગ્યા છે. Deputy chief officer fire brigade તેમની બે જગ્યાઓ છે. એમ ટોટલ ચાર જગ્યાઓ પર ભરતી થવાની છે. હવે પગાર ધોરણ આપણે જોઈએ તો પોસ્ટ અને ખાલી જગ્યાઓ કેટલી છે અને તેનું પગાર ધોરણ શું છે તે અહીં આપેલું છે. ચીફ ઓફિસર ફાયર બ્રિગેડ તો તેમાં લેવલ બાર પે મેટ્રિક ઇઠોતેર હજાર આઠસોથી લઈને બે લાખ નવ હજાર બસો સુધીનું ગ્રેડ પેમાં બેઝિક પ્લસ નિયમ મુજબ મળી ભથ્થા મળી શકે છે. ત્યારબાદ A D chief officer fire brigade level અગિયાર પે મેટ્રિક્સમાં સડસઠ હજાર સાતસોથી લઈને બે લાખ આઠ હજાર સાતસોની ગ્રેડમાં બેઝિક પ્લસ નિયમ મુજબ મળી શકતા ભથ્થા મળશે. તો deputy chief officer fire brigade તેમાં લેવલ નવ પે મેટ્રિક્સ ત્રેપન હજાર એકસોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસોની ગ્રેડમાં બેઝિક તથા નિયમ મુજબ મળી શકતા ભથ્થા. તો આ હતી પગાર ધોરણની વાત. હવે તો વયમર્યાદાની વાત કરીએ તો ચીફ ઓફિસર ફાયર બ્રિગેડ તેમાં પચીસ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. A D chief officer fire brigade તેમાં પણ પચીસથી પિસ્તાલીસ વર્ષ વચ્ચે. ડેપ્યુટી ચીફ ઓફિસર તેમાં પણ પચીસથી પિસ્તાલીસ વર્ષ વચ્ચેની વચ્ચેની ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાયર અને ઇમરજન્સી વિભાગ માટે બહાર પાડેલી chief officer fire brigade, A D chief officer fire brigade અને deputy chief officer fire brigade પોસ્ટની જગ્યાઓ માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત, શારીરિક લાયકાત સહિતની માહિતી એ ઓલી જે લિંક છે તેના પર તમને મળી જશે, ત્યાંથી તમારે જોઈને ત્યારબાદ એપ્લાય કરવાનું રહેશે. અરજી કઈ રીતે કરી શકશો? તો પહેલાં તો અરજી કરવા માટે આ લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાનું રહેશે, જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દેવામાં આવશે. ઉમેદવારને જે પોસ્ટ માટે અરજી કરવાની છે તે પોસ્ટ માટે એપ્લાય કરવાનું, ત્યારબાદ માંગેલી વિગતો, જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાનું અને ભવિષ્યમાં રેફરન્સ માટે પ્રિન્ટ આઉટ લઈ લેવાનું. તો આ હતી ભરતીની પ્રોસેસ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.